જેતપુર દરબારને ડોળિયા ગીગા બારોટે સૂર્યવંશી રાજા કીધા છે કે હે સૂર્યવંશી ચાપરાજ વાળા, આ યુદ્ધના મેદાનમાં જો તમારી જેતાણાની હાર થાય તો તો કાઠિયાવાડનું નાક જાય અને દિલ્હીના દળકટકની સામે મંગલા ખોખરા થોડી ઉડાડી આસમાન પડ્યા દૂર જેમ ચડા વિતોળારા પાન ખેલાડી રમાડે ધડા સિંહ ધડા તમ તને મળે ધડા બાદ સારા ફનાકા મકાન. રંગાળા બોરવાળા ખાડા નાળા વહેરો કે પશુ પંખી વાળા ડોળા ધારણા બજાર પખાણ ગોવાજ લાખા લાલ પંગત હસાદ વગને ઉંગળી માતુ બ્રાહ્મણ આ ભૂલેથી આવરી નવલાખ મોસણ અકાળ નરહી એ જ હોનલ અવતરી માયે મઢડે અવતરી અવતરી. પણ ઘા તો દુશ્મનનો વખાણવો તો પડે, આપણા તો દુશ્મન હોય જ નહીં. પણ એકવાર બધાને મારા ગળાના હમદન એટલું કહું છું કે જે આખા મંદિરના આયોજકોમાં સૂર્યસેના ગ્રુપ જે છે એને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો યાર. મંદિરની આખી જે નકશો હતો એ ફેરવી નાખ્યો, જેને સેવાનો ભાવ જગાડી. અને આજ તમે કોઈ પણ પરગડામાં જાઓ, કોઈ ઠેકાણે જાઓ, તો વર્ષો પહેલા મંદિર હતું, આજે છે, પણ આજની જે વ્યવસ્થા છે, આજનો જે ભાવ છે, આવ્યા ગયાનો જે આદર છે, એ બધા આજના યુવાનો જે મહેનત કરે છે એને પણ લાખ લાખ અહીંથી વંદન છે. ત્યારે એક બે પ્રસંગો મારે તમને કહેવા છે. અહીંથી 11,000 રૂપિયા જયદીપસિંહ જાડેજા, ગણેશભાઈના મિત્ર છે ગોંડલ, એમના તરફથી આયા આવે છે, એમનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. 51,000 રૂપિયા કાર્તિકભાઈ રાજુભાઈ ઉદડ, ઉદયભાઈ રાજુભાઈ એમના તરફથી, જસદન એમના તરફથી આવે છે. પાકું પરવારી પંખીડા અગ્નિત કરતા અવાજ થાતો માળે હલ્યા મલકતા મેરે બેઠા મહારાજ ભમક જાનર ભાંગની પ્રેમાલકાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી થનક થનક થનથની મળવા પતિને બની ઠની મહારાજ બેઠા મેર હેઠા અને આમ સધિયા નાવતી ભગવાન ઉગમણા ઓરડેથી ઉગી ધીરે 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 જેમ રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. આ બાજુ તરવારુની બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલાવા મંડેલી. કોઈના હાથ કપાણા, કોઈના પગ કપાણા, કોઈના માથા કપાઈ ગયા. આવું ધીંગાણું જમીન માટે જામેલું. સંધ્યાનું ટાણું થઈ ગયેલું, ધીંગાણું પૂરું થયું. સુરત દાદો રંદાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે, નીકળી ગયા. અંધારાના ઓળા ઉતરવા મંડ્યા ધીરે ધીરે. એવે ટાણે હાથમાં મસાલ લઈને જળા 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 અંજવાળા પાથરતા પાથરતા એક સાધુની જમાત નીકળે.
નદીઓની ભેખડ હતી, ડુંગરાની ગાળીઓ હતી અને એમાં એક સાધુડો આગળ મસાલ ઝાલીને હાલ્યો જાય. બીજા બધા સાધુડાની જમાતમાં સાધુઓ પાછળ હાલ્યા આવે. જેના હાથમાં મસાલ હતી એના પગમાં કોઈ માણસ આવે. મસાલનું અંજવાળું કર્યું, આમ જોયું મસાલના અંજવાળે, પણ લોહીની ધારું, લોહીની નદીઓ હાલી જતી હતી. સાધુડાની જમાત આવતી તેને કીધું ઊભી રાખી દો, આ ધીંગાણું થયું છે, કોઈના છેલ્લા શ્વાસ હાલે છે. જે પણ હતા એને લઈને નીકળી ગયા, મોડું થઈ ગયેલું. અને એમાં એક માણસ થોડો થોડો જીવ હતો, એને ઉપાડી હાથીની અમાડી ઉપર મૂકી અને જુનાગઢ પૂગ્યા. જુનાગઢ આવ્યું, દવા દારૂ કર્યા, ઓહડિયા કર્યા, દેશી ઓહડિયા કરવામાં આવ્યા. આંખ ઉઘડી ત્યારે એટલું કીધું કે તમારું નામ તો કયો. પથારીમાં હુતેલો માણસ એટલું કહે છે કે મારું નામ છે દરબાર વાઘાવાળો, ગામ તો કે ગામ છે મારું ટીમલા. દવા દારૂ કર્યા, સેવા કરી, ઊભા કર્યા, 15 દી મહિનો થઈ ગયો. પછી એને એટલું કીધું કે તમારું ઘર સાંભળતું હોય તો નીકળી જાવ દરબાર. કે ના, ઘર નથી સાંભળતું. તો કે હવે ભગવો પહેરીને તમારી હારે હાલું નીકળવું છે, મને ઘર સાંભળતું નથી. કારણ કે જે જમીન માટે, જે ભાઈ માટે મેં તરવારું હાથમાં લીધી અને મારી લાશનું ઠેકાણું જો કોઈને ન મળતું હોય અને હું તરવારના ઝાટકે વેતરાઈ જાઉં તો જમીન માટે થઈને ધીંગાણા કરવા બાંધવું કુટુંબમાં એ કરતા તો ભગવો પહેરી લેવો હારો. આવું નક્કી કરી અને જે સાધુની જમાત હતી, સાધુડાની જમાતમાં પોતે ભળી જાય છે. ધીરે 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 વાતને વર્ષો વીતી ગયા, 15 વર્ષના વાણા વયા ગયા. આ બાજુ ટીમલામાં ખબર પડી દરબાર વાઘાવાળો કાયમ આવ્યા, પણ એમની લાશ હાથમાં નથી આવતી. તો કોઈ વરુ, કોઈ ગીધડા, કોઈ જનાવર જંગલી એની લાશને ખાઈ ગયા છે એવું માની લીધું. આ બાજુ જે વિધિ કરવાની હતી વિધિ પૂરી થઈ ગઈ દરબાર વાઘાવાળાની. વાઘાવાળાના ઘરેથી કાઠિયાણી, એમનું નામ હતું આ પૂનબાઈ. બધી વિધિ પૂરી થઈ ગઈ, બધી વાત પૂરી થઈ ગઈ. 15-15 વર્ષના વાણા વયા ગયા અને 15 વર્ષે સાધુડાની જમાત જુનાગઢ હામી ધીરે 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 હાલતી જોઈ. એક ગિરનારનું પગથિયું, બીજી ગિરનારના પગથિયા ચડતા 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 આમ જ્યાં ટીમલા સામે દરબાર વાઘાવાળાએ મીટ માંડી. પાપડનો પડદો દરબારનો ભીનો થઈ ગયો વાઘાવાળાનો. શું કામ? ટીમલા યાદ આવ્યું, પોતાનો પરિવાર, પોતાના ભાઈઓ યાદ આવ્યા. સાધુડા ભેળા હતા, એને કીધું દરબાર વાઘાવાળા, ભજન કરવું હોય, માળા ફેરવી હોય તો એ તો ગ્રસ્તી જીવનમાં સંસારમાં રહીને ફેરવી શકાય. તમારી પાપડનો પડદો ભીનો થાય અમારાથી જોયું નથી જાતું. વાત સાંભળજો આનો સાર. દરબાર વાઘાવાળાને કીધું બાપુ ભગવો ઉતારી નાખો અને જો ટીમલા જવું હોય તો ટીમલા જાજુ છેટું નથી, ટીમલા વયા જાઓ. વર્ષો પહેલા વાત આમ તો જૂની લખેલી છે, કાનજીપુરા બારોટા વાતને બહુ સારી કરતા. એટલે નક્કી કર્યું ગિરનારના cut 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 પગથિયા ઉતરી અને દરબાર વાઘાવાળો નીકળી ગયા. ટીમલા આવ્યા. ટીમલામાં ભાઈઓને ભત્રીજાને ખબર પડી કે દરબાર વાઘાવાળો તો હજી જીવે છે. આમ જે આમાં આવ્યા તા તો રાજી થઈ ગયા, દરબાર જીવે છે, દરબાર વાઘાવાળો જીવે છે, દરબાર વાઘાવાળો હજી જીવે છે.
અમને તો એમ હતું કે તમારી લાશ મળી નહીં એટલે કોઈ જંગલના જાનવર ઉપાડી ગયા દરબાર વાઘાવાળાને, પણ આ તો જીવતા હમ આવ્યા. કોઈ ઓરડે જાય, ફળિયામાં જાય અને પૂનબાઈ કાઠિયાણી હતા, એને એટલું કેવરાયું કે ઓરડે જઈને એટલું કહી દો કે દરબાર વાઘાવાળો હજી જીવે છે. કિરીટભાઈ, ગડગડતી કોઈ દોટ મેલી, પણ છૂટા કેસ ધરા ઢળકે અને રજપૂતીનો રંગ જેના મુખે ઝળકે. આછું ઓઢણું, હાથમાં માળાનો બેરખો, ઓરડો ઓઢીને કાઠિયાણી ભજન કરે છે. એ આવીને કોઈ અવાજ દીધો હોય કે સાંભળ્યું? કાકા હોય, ભત્રીજા હોય, કે પૂનબાઈ તમને કીધું સાંભળ્યું? હામું જોયું કે હારા સમાચાર છે દરબાર.